નમસ્કાર મિત્રો મારી યુ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે તો આજે મનસુખભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવે છે અને જે જણાવી રહ્યો છે કે મારી જે પત્ની છે તે મને અને મારા બાળકોને મૂકી ભાગી ગઈ છે તો મને થોડીક મદદ કરો મારા બાળકો પણ રોવે છે એવું કહી રહ્યા છે કે મારી મમ્મી મારે જોઈએ છે આવું આ ભાઈ જણાવી રહ્યો છે આ ભાઈનું નામ હરેશભાઈ રાઠોડ છે અને તે ગામના સરપંચ પણ છે તો હવે સાંભળીએ કે મનસુખભાઈ રાઠોડ શું સલાહ આપે છે અને મિત્રો આ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમે અમારી આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં એક રામોદથી વાત કરું છું આજી કેરાલાથી સરપંચ બોલું છું થી સરપંચ હરશભાઈ राठોડ બોલું છું સાહેબ આ ક્યુ કેરાલા

જે ત્યાં અમરપરા માં રહેતા ને અમારા વાઈફ અત્યારે છે અમરપરા માં રહેતા એ ત્યાં સાસરે હતા અમરપરા માં એટલે પછી એમના ઘર વાળા કઈક મોટી ઉમર ના દારૂ પીન ને કઈક કંદડ ગયો ને કરતા હશે બરાબર એટલે એ ત્યાંથી મારા ક્લાસ માં ટ્યુશન ક્લાસ માં વારંવાર નીકળતા એટલે એમાંથી અમારે બે પ્રેમ સંબંધ બંધ બંધાઈ ગયો પછી એમને ત્યાં દીકરી દીકરો હતા

அவர்கள் பத்து பேர் காயமடைந்தனர் એમાં થોડુંક સહન કરવું પડે એનું કારણ છે કે એમાં કઈ છોકરા મરી હાલ તમે સરપંચ છો ચાલુ સરપંચ છો તમારું આખું નામ હું કીધું છોકરા બાળકો ગયા છે બાળુકુમાર કે તમારું નામ કીધું નરેશ ભગવાનભાઈ રાઠોડ കേട വിരടിയ കേരള വിരടിയോ તમારી ઘરવાડી નું નામ શું હતું કિરણ કિરણ ઓકે ઈ આપણે ગુજરાત લેતા કે ઈધી પાસી હતા હવે ઈ લોકો પૈસા દિન ચકથી લઈ આવીને નિર્ણય લેતા કે રાતા હા ત્યારબાદ આપણી પાસે વતન આપણને તો ઈ મુશ્કેપ્રસ હું ઇનસેલ્ફ હોઈ સઈંગ દિવસથી પાપું છે

આખું નામ આવડે છે કિરણ બેન નું તમારા હવે છે ને એમાં એવું છે ભાઈ કે આ કદાચ છે ને આ જે ભાઈ ઈ પુરુષ ની મોહિત સ્ત્રી કહેવાય આજે વાય બે બાળકો મૂકી દીધા બાળક ની નો થાય ને દુનિયા માં કોઈ ની નો થાય કેમ કઈ ચાર છોકરાની માં બે તો વાં મૂકીને આવી બે અહિયાં મૂકી ને ગઈ હા આજે ઈ છે એનું નક્કી નહી હવે એમાં કઈ વાંધો તો હવે ઈ આપડે કોણ લઈ ગયું છે એવું કઈ આપણી પાસે કોઈ નામ સરનામું

આ છે તમારે જે બાળકો રહેતા નથી અને એની જે બાળકોની પીડા છે એ કદાચ પાછી ભાઈ આવે તો આપણે સંભાળી લેવો હા બરાબર હવે એના ફોટા અને ને એવું તમારી પાસે છે ભાઈ ને ફોટા છે બાળકો ખોટા છે કે એકલીના છે બાળકો સાથે એનો ફોટો છે એકલી છે હા તો એ મને ફોટા મોકલી દો તમારો ફોટો મોકલો

విరడి యాన్... విరడి అముంది నింది మిసుక్పా ఏకా అబుస్ ఘలే ఆయి నిన సోకరా కం పాల్ని నిన సోకరా మారికే నిన సోకరా సోక్రా మార్కి ని आगा। ए? आगा। आगा। थाना रही जाओ आमा भाई। थी आमा ते भाई भाई आवी बगड़ी की यार रजलता केवस तारीख रात दस तारीखे हाँ दस तारीखे रात्र दस बे हाँ। दस दिये... નિશચિત ના રોજ ઓકે ઓ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈ કોઈને કોઈ ગાડી કે કઈ ગાડી હતી કે શેમાં લઈ ગયા તો આ પછી પોલીસમાં આપણે ચાણ કરી ગુમ સુતા અન એવું લખાયું હા પોલીસમાં જાણ કરી છે આપણે ઓકે પોલીસમાં આપણે નોંધ લખાવી છે ફરિયાદ અને અમારા ગામ માંથી ઓમગાર્ડ હતા ને હમ રાત્રે ઊંઘ ગાડ બેઠા હોય ને હા એમ કીધું કે ભાઈ સ્વીફ ડિઝાઇડ ગાડી આવી હતી હ અને એને કીધું કે ભાઈ અમે પ્રસંગના હિસાબે અમારા બેન કેડવા એવાથી અને બેસાડી નીકળી નીકળ્યા હતા ઓકે હવે તમારો ફોટો મોકલો અને તમારી ઘરવાળીનો ફોટો મોકલો એટલે આ કદાચ ઓડિયો છે ને હું આજે પણ હવે આ ઓડિયો તમારો વાયરલ મંજૂરી છે ને હા આ તમારી ઘરવાળીને કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની થાય અને મારામાં રી કરે આ કિરણ બેન તો સમાધાનનો પ્રયત્ન થાય તો પાછા સ્વીકારી લેવો ને હા શું ઓકે અને બને એટલું પછી એકા બીજા થોડું કામ આવું બધું જે શંકા કુશંકા એવું પાછું નો કરતા કે જેથી કરીને બાળકો ની જિંદગી નો બગડે. હું એને એક શબ્દ નહીં કોઈ હું છું એ એક સપ્તાહ નહીં તો સુવાળ જો ઓત્રા વાંચી લેનું બે સપ્તાહ નહીં તો હા હું મરી જઈશ કે એને કાઈ નહીં કરી મારે જવાબદારી થાય તમને.

અને થોડીક જીગર રાખો તમને એવું લાગે તો છોકરા ને તમે અહીંયા થોડાક બે પાંચ દીધી અઠવાડિયું એટલે તમને થોડોક સહકાર મળી જાય ટેકો મળી જાય અમારાથી જેટલો થાય એટલો તમને સહકાર આપશે ને આ કદાચ તમારો ઓડિયો તમારી ઘરવાળી સાંભળે કિરણ બેન અને મારામાં ફોન કરશે

પણ જો ઓરિજિનલ માં તો એનો ફોન આવશે ઓકે હા અને બને તો તમારું સમાધાન નો પ્રયાસ કરશું પછી કદાચ તમારે કોઈ નો અંગત મામલો હોય તો એને કદાચ કઈ એકાબીજા નો મેણા ટોણા આવું કઈ થયું હોય તો એવા સ્વભાવમાં ફેરફાર કરવો પડે

હવે કેટલા કેટલા વર્ષ બાકી છે સરપંચ માં બે વર્ષ બે કાઈ વાંધો નહીં તમે એમાં થોડું ગામ માં ધ્યાન દો બધે અને શાંતિ રાખો બને એટલું આ તમને કરાવી છે કે આ તમારો વિડીયો સોશિયલ મીડિયાના આધારે આપણે જેટલા માણસો આ બાળકોના હિત પ્રેતુ વાળા હશે જેટલો વિડીયો શેર ખાશો એટલે તમારી બાઈ સુધી પહોંચી જાય એવો પ્રયત્ન આપણે બને એટલો કરશું હો એટલે કેમ કે તમારા

અને સતી અગ્નિ થી સુપે નહી હા અને સુરવીર શિષ્ટ ને લાય બાપા આ બધું આવું છે એટલે એ બધી વસ્તુ છે ને એટલે જો સજન સ્ત્રી હોય તો પછી એક પુરુષ એની જિંદગીની જે વરાળ છે ને બે જાવી જોઈએ પછી આ ગઈઠી થાય જણ ફેરવા કરે તો એને આ દુનિયા એને રાંડ કે ભાઈ હા જેની માને એનું બાળક જેના કોઠામાં નવ મહિના

પણ આ વાય બે મૂકી આવ્યા કુત્રી ની ઘોડી બધી ગલુડીયા જાય છે પણ બને ત્યાં સુધી તમારું સોલ્યુશન થાય ભગવાન પ્રાર્થના કરી છે તમારી કિરણ બેન ને તમારા બાળકો માથે દયા આવે ને એના પેટ એને જો બાલુ લાગે અને મારા માં ફોન કરે અને કદાચ તો આપડે એનું તમારું સોલ્યુશન બને એટલું થાય એટલી કોશિશ કરી દઈએ બે બાળકોનો વિડિયો ઉતારી મોકલો આ કિરણ બેન ના ફોટા મોકલો હા હા અને કઈ ટેન્શન લેતા નહીં અને મરવાની એવું કઈ વિચાર કરવાની જરૂર નથી એમાં છે ભાઈ કે મરી જવાથી આપણું સોલ્યુશન નથી સાહેબ મરવું છે નહિ તો કાયર નું કામ છે સાહેબ ના એવું નવું ન બાળકો ની દિશા ની દેશા હું એમ તમે સમજી ને એવું કરવા મરી વાત સાચી છે મારો કેવાનો ભાવ એટલો છે કે એમાં

હા તમે કાઈ નથી પીધું તો એને તમારો પ્રેમ યાદ આવશે ભાઈ હા એ તો જેની સાત વણી હોય ને આજ નહી તો કાલે પાછી વ્યાહવું પડે એને મને કાઈ મતલબ તમારા ફોટા ને એવું મોકલો હું અત્યારે વાયરલ કરું છું તમારું હા હા બરોબર છે ફોટા ને એવું મોકલી દે ફોટા ને એવું યાર